નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, આ આપણે જે ગાયો નીચે જે કચરાઈ ગયેલું ઝીણું સાણ છે કે ઘનજીવામૃત બનાવવાનું છે. આપણે પ્રાકૃતિક ખેતીમાં ઘનજીવામૃતનો જરૂરથી ઉપયોગ કરવો પડે. તો જો આ રીતનો આપણે દેશી જુગાડ કરી અને ઘનજીવામૃત બહુ ઝીણું સાવા નાખવામાં સરળતા રહે પાયાના ખાતરમાં વાવવામાં. એટલે આપણે જો એકદમ ઝીણું સાળી અને તૈયાર કરી રહ્યા છીએ. આ રીતનું એકદમ ઝીણું સાળીને તૈયાર થઈ જાય પછી આપણે આનો પાયામાં ઉપયોગ કરશું. આને આપણે એક લારી ટોલીમાં એક બેરલ જીવામૃતનું બનાવી નાખશું. ત્યારબાદ 15 દિવસ, 7 દિવસ પછી પાછું ફેરથી એક બેરલ નાખશું. મિક્સ કરી અને ભેજ સહિત રાખી અને સંગ્રહ કરી વાળશું. તો આખું આખું વર્ષ લગી આપણે ઘનજીવામૃતનો ખાતર તરીકે ઉપયોગ કરીશું. તો મિત્રો, પ્રાકૃતિક અને દેશી પદ્ધતિથી તૈયાર કરેલી અમારી પાસેથી તમામ વસ્તુઓ મળી જશે. અત્યારે હાલ શિયાળુ સિઝન પૂરી થવામાં છે, તો અમારા શિયાળુ સિઝનના શણ્યા તૈયાર થાય છે, બંસી ઘઉં તૈયાર થશે. ત્યારબાદ અમારી પાસેથી દેશી બાજરો તૈયાર થશે, દેશી શાકભાજીના બિયારણ તૈયાર થશે. તો તમામ વસ્તુ નેચરલ રીતે જ તૈયાર કરેલી તમને મળી જશે. તો એની બાજુમાં પણ જે તમે જોઈ શકો છો, જે અમે જે ઘઉંનો પોંક આગળ પાડતા હતા તે પણ જે એના એંધાણ ગયા નથી. હજી એની જાળી સ્ટ્રે, એનો જે કોલસો તૈયાર થયો તે પણ અમે અમારી ખેતીમાં ઉપયોગ કરીશું. એ પણ અમે સંગ્રહ કરી રાખ્યો છે હજુ. એટલે નેચરલ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં તૈયાર કરેલી બધી વસ્તુ, પ્રોડક્ટ અમારી પાસે મળી જશે. સિઝનવાર જે હાજર હશે તે મળશે. તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો. અને કોઈ પણ માહિતી પ્રાકૃતિક ખેતીમાં જોઈએ તો અમારી પાસે જેટલું જ્ઞાન છે એટલું તમને આપવા પ્રયત્ન કરશું. જય ગૌ માતા મિત્રો.